નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીનો મોટો આક્ષેપ. rajkot શહેરે અનેક મુખ્યમંત્રીઓ આવ્યા, પરંતુ ઉદ્યોગોનો વિકાસ નથી થયો. રાજકોટના સંવેદનશીલ મતદાન કેન્દ્રો, વિવિધ ચેકપોસ્ટ અને મતગણતરી કેન્દ્રની મુલાકાત લેતા પોલીસ ઓબ્ઝર્વર શ્રી ચંદનકુમાર ઝા. પરસોત્તમ રૂપાલા અને ભાજપના વિરોધમાં જામનગર તાલુકાના સિક્કા ગામમાં ભાજપ પક્ષની જાહેર સભા યોજાઈ હતી. સભાનો વિરોધ કરતા ક્ષત્રિય સમાજના યુવાનો. હવે જોઈએ સમાચારો વિસ્તાર. અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યાલયનું ઉદ્ઘાટન ધારી ખાતે કરવામાં આવ્યું. એ સમયે સ્થાનિક પત્રકારનું માન સન્માન કરવાને બદલે અપમાન કરવામાં આવેલ હોય, જેના કારણે પત્રકાર મિત્રોમાં નારાજગી જોવા મળી હતી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એ સમયે કવરેજ કરવા ગયેલા પત્રકાર સંજય વાળાની સાથે ભરતભાઈ સુતરિયાના પર્સનલ કેમેરામેને આડોડાઈ કરી હતી. પત્રકાર મિત્રો હાજર હતા, તેઓએ પણ આ વાતની નોંધ લીધી હતી કે કવરેજ કરવા ગયેલા ત્યારે પત્રકારોનું પણ અપમાન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરતી વખતે રાજકીય આગેવાનો પણ હાજર હતા. એ સમયે આ બનાવ બન્યો છે. અહેવાલ જયેશ જેઠવા.